જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભગવાનને ગિફ્ટ. એક વખત ભગવાનનો જન્મદિવસ હતો, હેપી બર્થડે. ભગવાનનો જન્મદિવસ ઉજવવા લોકો ખૂબ ભેગા થયા હતા. એક વિશાળ મંદિરની અંદર ભગવાનનો જન્મ ઉત્સવ રાખ્યો હતો. લોકોની પડાપડી હતી. મંદિરને અત્તર અને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. ભગવાનનું એક સુંદર મજાનું પારણું મૂકવામાં આવ્યું હતું. એની સુંદર મજાની રેશમી દોરી હતી. લોકો ધામધૂમથી એમની રાહ જોઈ રહ્યા હતા. કીર્તનો અને ભજનો ગાતા હતા. સમય થયો અને હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી ના નાદ સાથે નગારાઓ, ઝાલરો એ રણઝણી ઉઠી. ભગવાનની સુંદર આરતી થઈ અને લોકો ખૂબ ઉત્સાહમાં નાચ્યા. ત્યાર પછી બધા લોકો ભગવાનના પારણે આવવા લાગ્યા અને દોરીથી ભગવાનનું પારણું હલાવવા લાગ્યા અને કંઈક ને કંઈક વસ્તુ ભગવાનના મંદિરે ધરવા લાગ્યા. એક નાનો એવો બાળક તેમની માતા સાથે એ ભગવાનના જન્મદિવસની અંદર આવ્યો હતો. એ પણ ધીરે ધીરે મા સાથે આગળ વધી રહ્યો હતો અને એના માને એ પૂછી રહ્યો હતો કે માં, આ ભગવાનને શું ભેટ આપવી જોઈએ? આ વાત કરતો કરતો એ આગળ જતો હતો. એવામાં તેમને પૂજારીને જોયા એટલે એ બાળકે પૂજારીજીને પૂછ્યું, હે પૂજારીજી, આ ભગવાનને આપણે શું ભેટ આપવી જોઈએ? એનો જન્મદિવસ છે તો કંઈ ગિફ્ટ આપવી પડશે ને? ત્યારે પૂજારીજીએ કીધું કે આપણે કોઈ કિંમતી વસ્તુ હોય ને એ ભગવાનને ધરવી જોઈએ. તો બાળકે તરત બીજો પ્રશ્ન પૂછ્યો કે આપણને ધન, રૂપિયા, પૈસા, સોનું, ચાંદી એ કોણે આપ્યું? પૂજારીજી કે એ તો ભગવાને આપ્યું. તો કે એ તો બધું ભગવાને આપેલું છે. એ સમયે વધારે પ્રશ્નો કરવાથી તેમની માતાએ કહ્યું કે બસ હો, હવે બહુ પ્રશ્ન નથી પૂછવા, તું તો બહુ પ્રશ્ન પૂછશો. એ સમયે બાળક અને માતાની પાછળ એક અલગારી સંત ઊભા હતા. એ આ સંત આ બાળકની વાત સાંભળતા હતા. એમને કીધું કે બેન, આ સુંદર વાત આ બાળક કરી રહ્યો છે, એને પ્રશ્ન પૂછવા દો. આથી તરત બાળકે એ સંતને કહ્યું કે આ બધી કિંમતી વસ્તુ તો ભગવાને આપી છે. સંત કે સાચી વાત છે, આપણને પણ ભગવાને બનાવ્યા છે, સાચી વાત ને? સંતે કહ્યું કે સાચી વાત. માણસ, પ્રાણીઓ, પક્ષીઓ, આખી સૃષ્ટિની રચના એ ભગવાને કરી છે, તો આ તો બધું એને દીધેલું છે. રૂપિયા, પૈસા, સંપત્તિ, સોનું, ચાંદી, પશુ, પ્રાણીઓ, પક્ષીઓ, આ બધું જ એમને આપ્યું છે. તો તો એની એની વસ્તુ આપણે એને આપીએ છીએ, તો આમાં તો આપણું શું થયું? આપણું તો કશું નથી, તો હું શું ભેટ આપી શકું? સંત એ નાના એવા બાળકને જોતા જ રહી ગયા કે આ બાળક એકદમ સાચી વાત કરે છે કે ભગવાને જે કંઈ વસ્તુ આપણને આપી છે એ જ આપણે એને રિટર્ન આપીએ છીએ, પાછી આપીએ છીએ, તો આપણું શું, આપણે શું આપ્યું? ત્યારે એ સંતે કહ્યું કે બાળક, બેટા, તું ખૂબ સારી વાત કરે છો. ખરેખર તો આપણે ભગવાનને આપી શકીએ તો એક જ આપી શકીએ, એ શ્રદ્ધા અને સ્મરણ અને ભગવાનની આસ્થાનો જે નમન છે એ આસ્થાના નમન આપણે ભગવાનને આપી શકીએ, બે હાથ જોડીને વંદન કરી શકીએ. બાકી તો જે કંઈ આપ્યું છે એ ભગવાને જ આપ્યું છે, એ ભગવાનના કામમાં વાપરો અને ભગવાન જે કંઈ સારા કાર્ય કરે છે એની અંદર એ સંપત્તિ વપરાય તો એ ઉપયોગી થાય. બાકી ભગવાનને આપણે કશી ભેટ આપી નથી શકતા. બે હાથ જોડીને વંદન કરીએ, બસ આટલું જ કરી શકીએ છીએ. નાનો હોવા છતાં એની અંદરના વિચારો ગજબના હતા.